ત્યાં આપણે પૈસા ખૂટ્યા હે, કોઈ દાડો કોમ તો કર્યું નહીં, તો પૈસા આવે.
તારે હમણાં મને 10 રૂપિયા નહીં વાપરવા હાલતા.
એના પૈસા
અમારા માગતા.
તેના પૈસા નહીં ઓલા લેવાના નહીં, લઈ ગયા હો ને હમણે. આ મોયના કોની ફ્રી બી ભરવાની હતી, કન જોડે લાવવાના હતા?
તે ચાહી લાવો, તે ચાહી લાવો, મારા પાસે ના હોય તો હાલ.
આ રાતના ધક્કા એમ જેમ ખાઓ એટલે કોક કે
જો હમણાં બા બા થાય એટલે કશું કહેતો નહીં. કાકા તાથી મોટો હે ને, મોટા હો
ઉવે
હા, એટલે આ છોકરું હે, સમજાય દે કુડું, વધારે ના
છોકરા.
તું રેવા જ, હું બોલું.
બોલે. તમે કહો તો તમારું
સારું બોલો.
આપણા પૈસાનું શું કર્યું કોણ?
વાપરો. હું પૈસા જો પૂડું, હાલ તો પૈસા મારા પાસે હે નહીં.
કાકા, આપણે માગા પૈસા
હાલ તું શાંતિ,
એટલે પૂડા તમારી
બેહા તો ખરી કે હું એમ જોડે.
મને વાપરવા જ પેલું.
શરમ રાખો, મને કોને બે વાટા દોર ઉભો થઈ.
એ રેવા દો, મેટોડા નહીં, આપણે પ્રેમથી જ અમે કહેવા આવ્યા છો તમે પૈસાનું શું કર્યું?
હા હા બોલો, પૈસા જુઓ, તમને કહી દઉં પ્રેમજીભાઈ, હાલ તો મારા પાસે પૈસા પાડતો જ નહીં.
હા.
તમે પાડો સાપરો હે રેવા, આ લેબડા ને પડ્યા.
એ સાચી વાત, તમે લેબડામાં બેઠા છો, વાયરો પડ્યો હો,
હા બસ આ એક ખાટલો હે, આ ધોતી હે, આના શર્ટ છે, બસ આટલું છે.
એટલું જ છે, પહેરવા નહીં ખૂટ્યા?
તાર પહેરવા નહીં ખૂટ્યા.
કાકા, આપણે પૈસા લેવા નહીં, પણ હું એને પૈસા મારે હાલવા, તમારે ના હાલવા હોય ને તો કોઈ નહીં.
એવું એમ?
હુએ
એ શું કે તમારો છોકરો લાગે કે બુડા 10,000 રૂપિયા ઓછી હાલ
તો આટલા છોટાડ્યા હે, બીજા છોટાડશે, શાંતિ રહેશે, મોડા રાતના આવશે અમે તો લેવા.
હાલ દઉં.
મોડા નહીં.
હા
હું આના હંગા તમને કેવરા મેલીશ.
નક્કી
ઓય આરો આવશે પૈસા, આજ મારા રાતે ઘણા આવવાના છે.
એવું એમ?
ઓય લેવા જાવું છે.
આબાના હોય 10,000 ને 10,000 નું વ્યાજ લીધું, પૂછો.
કેટલા બાકી છે
આટલું બધું ચાર થઈ ગયું લે.
અને એ કાકા,
તારે?
આ તારામાં ને તારામાં બધા પૈસા લીધા છે.
આ પેહું છે, પેહું શું કરવાનું? એને પગાર નહીં આવતો હોય
મારામાં શું કામ?
એટલે આ પેહું મારી નહીં, બીજા ને હું વરાશી ઊંઝો છું.
તાન.
હાથી છે એવું હોય,
તો
હાથી મેં કોઈ આવતો નહીં, ખાલી ખાવા રસ બસ.
સારું હાલ.
ખાવા હાથ પડ્યો રે.
તારે અમારે ક્યાં ધંધા છે.
તમે ગજી થાય પૈસાની વ્યવસ્થા કરી દેજો, અમે કાલે આવશે લેવા.
આ તમે અત્યારે જો બખાડો કરવો નહીં વધારે આપણે, આ વસ્તુ પૂરું વાપરે એટલે તમે જો પૈસા આવશે એટલે હું તમને કહેવા રહી.
હા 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 બરાબર.
એ તો હું આવી જઈશ.
નક્કી?
હાલ તમે જો, એ તો હું મને બોલાવા હા દવા
નક્કી.
અને એ બાબા, તારું નામ બોલ.
મેલીશ. તો તમારો જ છે.
સમજે ને, ટકાનો કોઈ બીજાનો નહીં હોય.
મારો એનો હું.
હા હા સમજે સમજે. પૈસા આવડા ભાઈ હે ને તને ખબર હે ને, ખોટા ખોટા બખાડો કરતા હતા, અત્યારે મેલ્યા તેમાં કરે.
ઓવે. જેવા આવતા રે પણ લેવા.
પણ ખબર નહીં પડતી અડધી રાતે ઉઠીને અડ્યા આવે.
તારે તાર નહીં જ ને અમે
ભાડે લઈ લે, આપણા પાસે પૈસા ભાડે કશી હાલો તો કહેવાનું હોય એમ તો.
તાર કહેવાનું જોઈને ખાલી ગપ્પા હાલવાના હોય.
પાછા પૈસા આવે ને તોય હાલવા નહીં,
હવ.
પણ આપણા પાસે ને આપણા પૈસા આવે, આપણે કોઈ કોમ ધંધો કરતા નહીં, આખો દાડો ભી બીજું કોઈ છે આપણા પાસે ભાડે તું તો બસ એ મોસત પાડો આપણે.
તાર આપણા આગળ ચાહીને હોય. તારે રખડતા હોય. આ મોસો ભાળી ગયા. તાર બીજું કોઈ જ નહીં.
હા મને આરામ કરવા દે ઘડી ઘડી.
સારું.
તારે કોઈ કોમ છે?
ના, હું અહીં સારું.
તું હમણાં હોઈ જા, હું ઊંઘ્યો હમણાં, વેલા ઉઠશે.
સારું.
સંપલ ના કાઢાય બુડા, આપણે એક ખાટલો છે ચાલે. આ એટલે હુઈ જાજો સોનો મોનો કોઈ કરવા સપના આવે હારા હારા.
એ
કાલ તો ડોશીનું ચેવું સપનું આવ્યું હતું, પણ ત્યાં જગાડે ખબર ચા પીવા તે એમ જ હતું.
કેવું આવ્યું?
આજ જોવા દેજે, આજ ના જગાડતો ગમે તે કોમ હતું. હા.
શું થયું?
એટલે ઉઠ ઉઠ ઉડા, મને સપનું હતું મોહની મરજી સંપર્ક છે માર.
ક્યાં પણ મોહનિયમ જાવ, મારી પણ ફાટે હે.
તું હેડ, તું હેડ. હું નહીં આખો તે જી મારી તલવાર તે જી
તલવાર લઈ લો ના, કાપડી ફાટે હે.
હેડ ફાટે.
ઓવે.
આ કોણ હે?
કાકો.
હેડ હેડ તો બેવાનો બુડા હેડ.
અલ્યા નહીં જાવ.
પૈસા સપના માયા નકરા પૈસા પૈસા હેડ માતા ના હેડ.
માતાના તો જાવ.
એ મને બીક લાગે પાછું હોય તો ભૂત ભૂત ના આવે.
પૈસા આવી જાય ને તો રાતે રાત બંગલો બધાવો હે.
શું બંગલો બોધે ભૂત આવે તો
તો મન તો પાછી બહુ ફાટે હે.
કોઈ કહેતો નહીં, મારી ફાટે.
હારું.
હેઠ યા ભૂતડું ભૂતડું ના આવે.
હા હેડો હટ.
ઓય મસાલો મસાલો ખાવા ચાર દુકાન ખુલી.
અને તમે ચા ના ખાવા મળ્યા કાકા મસાલો?
બુડા જોજી આવડા નસીબ ખોટો હારા નહીં. દુકાન એ બંધ છે.
મારે કાનાજી ખાવી હતી રૂપિયા વાળે.
ઓય બુતાલાની તડપ ચડી ચારની ખબર છે
હારું હેડો હટ, ન પેલો માલ છે હળવું.
પડી થોડી કે પડી એમ નહીં કોઈ તો આપડા ભાઈ પૈસા છે.
કશું નહીં લુખવાડે. તારે કાકા મને બીક લાગે છે, ફાટી જાય એવી.
ભલે બુડા હું તો શું આખો શી બીઆઈ છે.
અલ્યા કોક આયું.
એટલે પણ મને બીક લાગે છે બુડા, મને બીવરાય,
પણ ચેવો અવાજ આવે રો જો હજુ.
મને બીક લાગે છે. એમ કરે 5000 ના લ્યા, ના ના નહીં જાવ.
જતું રહ્યું નહીં.
આ તો પૈસા એ બુડા શું બીવરાવે છે.
એટલે પણ ફાટે આ જુઓ ચેવો અવાજ આવે રો કેજો હટજો.
ના ના નહીં પાછું નહીં પડું. હેજ હેજ હે મારે ઓમ ક્લીમ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપિલ લોક રામ દૂત જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપિલ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપિલ લોક ઉજાગર રામ દૂત નામ જય રામ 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 દૂત લત બધે રામ.
પણ ચેવો અવાજ આવે રો. એટલે આવે રો પણ
આ શું કહું છું?
આ લગતા આયો હવે.
એ બાવળ પર લાગે ને કોક મોહણી આવી જાય. ઓછું બિયા જ્યો હું તો બીવું પણ તારે ઓછું બિયાવાનું. એ કોક હતું, કોક હતું, ભૂત લાગતું તું પણ બીચની મુસું ને જોઈ આ મોહણી આવી જાય.
શું હતું એવું? પણ ટક્કર નહીં ચલાતી હવે.
તું માર ચેડે રે બુડા, તું મને બીવરાવે છે.
આ જોજો ચેવા બાળેલા પડ્યા હે.
અલ્યા પાકીનું પડ્યું છે જે બાળેલું કોકનું લાશ પડી છે બીસ.
ઓકે એમ.
ઓયથી ઓયથી સોના મને નીકળી જાય.
શું હતું? જો તને એક વાત મેં કીધી નહીં, મને હોય કણ માયો દેખાણો તો રાતે સપનામાં, તેમાં તને લઈને આવ્યો છું.
ના હોય.
પેલો પ્રેમજી બોલી ગયો ખબર હે, 15 લાખ દઈને આલ દઉં તરત.
પણ આ રહ્યું ભૂત ચાહી ના લે, માયો લેવા દે કે નહીં કાક?
હા,
જો આ રહ્યું. મને હાલે
મને તો કોઈ દેખાતું નહીં. ઓયથી જ ઓય કણી મને પૂરા જબર બીક લાગે રહ્યો.
આ રહ્યું પણ મને લાગે નહીં, પણ શું કરું?
બીએસ ની એ તો પેલા ચિત્ર અલા પેલી ચી કહેવાય આને પૂરી ખાવા આયા છે.
આ પણ પૈસા તો હુંરા ને હરવાના.
બીએસ ની એના હું તો ના લે. હવે શીખે ચીટલે હશે માયો. મને પૂરા બીક લાગે છે, વાતો જવા દે.
મને જબર લાગે.
એટલે પણ હવે પેલા કોટા હે જોઈ કણ ભૂત ના હોય શું હશે લે. સમસાન તો આવી ગયું છે.
આઈ ગયું હવે.
અલ્યા પણ લાકડું છે, લાકડું છે, મૂકું તો ભૂત આવી.
પડશું.
એ જો વાપર જો બોલે રે ભૂત.
ઓવે આગળ તમે તો
કણો ના બીએસ મુસુન
એટલે આ
એ પાછો તો પાછો તો
પાછું જ નહીં વળું. હેડો આમ હેડો છે બિયા થાય.
બુડા બીએસ બીક લાગે છે. એ જો એ ભૂત આવે રહ્યો ઉપર લીટી દોડ તું. ઓય ના તું. અરે પણ બુડા બીક લાગે છે. ચાલ ઉપર ઉપર બુડા તો યા ભૂત તો રમે લ્યા. એ
ઈવર મેરા
બીએસ ની, બીએસ ની ઉપર રે, બીએસ ની તું બીએસ ની
અલ્યા અલ્યા પણ જો છોકરી
ઉપર રે પણ બીએસ ની. એ ચામુંડા ઓ લીટી દોડ લઈશું. એ કે ભૂત નહીં આવે, હવે નહીં આવે કોઈ. આવતો રે થોડોક બીએસ જોઈ મને સપનું આવ્યું તું. બીક તો લાગે છે.
આયો
ઈ નહીં આવે તો ટેન્શન ના લઈશ.
આયુ
બીએસ નહીં ઉભો જ રે પણ મારા દરવા દે તું મને, મારા દરવા દે. યાદ કર્યું તું મેં
આયુ
આ પથ્થર એને માયો છે.
જીયા
ઓય ખોજ, ઓય ખોજ તું. ઈ ભલે રહ્યો, ઈ ભલે બગા કરતા બાર, ઈ ભલે બાર રહ્યો. ઈ ના એ કરે બુડા, આપણી માતા બંધી ગયેલા છે. આપણે ક્યાં માતા જેવી તેવી રાખો છો.
જલ્દી ખોદો.
ભાઈ જો આઈ ગયું. ઓય ઉપર ફોડી રહીશ. ઉપર હળવે હળવે ખોદવા દે. હા જડી ગયું ઉપર. લે હવે કોઈ કરવું નહીં, પકડ લે. ઘરે જઈને ફેંચ છે બધું. હેડ
હાલ તો દોડવું પડશે ને પેલા.
દોડવું નથી હવે. હેડ બેસ નહીં, હેડ જા.
હઠ હેડો આવે રો.
ઈ ના આવે હેડ. બુડા બીક લાગે છે.
મોટ બાર આયા છે. હાય પર હાય હા બાર આવતા હવે બીક નહીં લાગે.
પા ત્રણ ત્રણ ભૂત હતા હો.
અલ્યા મેં પાડ્યા હતા ત્રણ ત્રણ. મને તો કાલ બાળક થઈ જશે. કઈ કહેતો નહીં કે અમે ગયા તા મોહણી રાતે એડવે ગોમમાં. પેલા ઉભા રે, પેલો પમજી આવ્યો હતો ને પેલા એની પાસે આવું છે.
હા પણ તો હોવે હાલ જ પકડાઈ દે વળી.
શું કહેતો તો?
પૈસા માગતો તો.
કેટલા માગતો તો?
કેટલા કીધા તા?
10 કીધા હતા, 15 હાલ દેવા સાઈડ કોલ દેશે એને.
10 કીધા તા તો હાલ જ. હારું
એને જે ખબર છે કે માયો લાયા. હેટ હેટ હેટ, થાચી ગયો છું. હાય મોડ મોડ પહોંચ્યો ઘરે. હાય બાપલ્યા, આવા માય લેવા ના જવાય, મારે તો નહીં જાવ ગતું હવે કોદાડો.
તારે પોતાને ના જવાય સમજી.
હાય હેટ
હઠેડો હઠેડો નકચેડે આવતા હશે પા.
ના આવે હવે તો પુડા ગોમમાં આવી ગયા છો, ઘરે પહોંચ આવે તો હેટ તો હેટ.
ઓવે તો આઈ ગયું ગોમ તો આઈ ગયું.
એટલે આ કૂતરા એટલે ઘરે પહોંચે
હવે તો સાની બીક જ આઈ ગયા હા ને.
નાહી બિયાવું મુલે કાંદી બીવું
હમ તું નહીં મુએ તાર ચા બિયો.
કશી ના આવે પુડા કોણ સી હેજ.
હવે મોહણી તો બિયાની ફાટતી હતી ને હવે હું અહીંયા ફાડા હરા.
કોઈ કહેતો નહીં કઈ મોહણી બિયાણા તા રાતે. હેડ આપણે માલ આવી ગયો આપણા પાસે.
હારું તો
હેડ ઉભો રે, પેલા પ્રેમજી પાસે જાવું છે ગયો.
ઓવે જ ને હવે તો ઈ ભેમજી તારા જાય તું તારે
અડધી રાતે આપણે વસ્તી આપણા તો થઈ આપણે આબરૂ શું ગામમાં તારે ઈ આપણે શું તારતો હશે?
તારે કોઈ
પૈસા નહીં હોય.
તારે આ રહ્યું બંડલ.
એટલે આ તો બંડલ નહીં નકર માલ છે માલ. હેડ. આ તો પેલી લુખવાડી નહીં બી.
અને પૈસા માંગવા ઈ જ લુખવાડ્યું છે.
અલ્યા તું જો જો બુડા લુખવાડી તો હાલ આપણે ક્યાં દીધી ઘરે ઊંઘવા ખાટલા નહીં, ખાટલા ક્યાં પડ્યા?
અને
ઉભર તું, ઉભર તું આગળ.
ચેવે ઊંઝી હે ખોદો મારો.
શું લ્યા ઘરે ટણી કરતું તું?
હે
હા લુખવાડી કરી ગયું, લુખવાડી કરી ગયું તું.
શું?
આ ઉઠાડ તાર કાકાને ઉઠાડ, ભેમજીને ઉઠાડ,
એટલે મને ઊંઘ આવે છે.
ઉઠા.
એ કાકલા, એ કાકલા,
ઉઠાડી ઉઠ ગયા ઉઠ.
કેમ તરવાલા દાડે
એટલે શું છે?
અલ્યા લુખવાડ્યું અડધી રાતે યાર વસ્તી અભરાતી તમારા પાસે પૈસા ખાલી 10 રૂપિયા 10,000 રૂપિયા માગતી હતી, એમાં તો આવી ગયા હતા અડધી રાતે.
ઊંઘ બગાડવા કેમ આવ્યો છે અત્યારમાં?
તાણે
પેલા એમ કેજી તમારા પાસે માગતો જ કેટલા,
10,000 ચમ
એમાં તમે આબરૂ લેવા આવ્યા હતા અમારી પાસે?
આમ ક્યાં લીધી એમ કે તું મને
અમારી અડધી રાતે લઈ જાઓ
ક્યાં લીધી?
હમણાં રાતે, હમણે ઘણો
એટલે
ઈ તો
ટાઈમ નહીં થયો, 9 વાગે જ.
શાંતિ
માર કાકો કે હે હવે.
શું શાંતિ રાખે બુડો, મારી આબરૂ લીધી તમે ઘરે આવી.
રાખો, મેં હજી ઊંઘ ઉડવા છું.
અમારે તો ખાટલો હે, તમારે તો ખાટલો નહીં, બોકડા પર ઊંઘ્યા હો.
એ કાકા,
લુખવાડ હતા એટલે તમારા જોડે માગવા આયા હતા.
અલે આ કાકલા લાઈ દે.
આ તો પણ અમને લુખવાડી ના કહેવાય.
લે આપણે વિકાસ ખાટલો હે કે નહીં કરે?
ઉવે
તું પાણી લાયો હે હાલ?
એક ગોદડું છે આપણે તો.
છે જ ને.
આ લુખવાડા બાદ ખાટલું ગોદડું નહીં.
એ અમરા, તું બોલ બોલ ના કરીશ.
શું છે લે? અમે તો
પાણી લાયો હે?
બોલ બોલ ના કરીશ તું, બોલ બોલ ના કરીશ.
બોલ્યા છો શું તમારે લુખા નહીં કોઈ?
પાણી લાયો હોય તમે ના મોઢું ધોવું હે થોડુંક.
અમે
કેમ લુખા નહીં?
એ લુખવાડ ઉભો રે,
લુખા નહીં, લુખા તમે છો.
તારે
શાંતિ રાખો.
આખા તમારે બિયર ખરીદેલા એટલા પૈસા છે અમારા પાસે. તમારે બિયર અમે
કાલ ઉઠીને અમારા જોડે વ્યાજ લઈ ગયું તું, તું ક્યાંય પાલટી થઈ ગયું છે?
ઈ દાડા જ્યાં આવે પૈસા વાળા થઈ ગયા, ઝાડુ ગયા ઝાડ કરે પૈસા નતો, પૈસા ના પૈસા.
સના ઉજ્જે કેજી હાલ હું માગવા આવ્યો તો તે મને આલ્યા તા એક રૂપિયો 10,000 રૂપિયા જેમ, અને એનું વ્યાજ તે આલ્યું હે?
તું કેટલા માગે લ્યા? અલ્યા લાવજી થઈ ગયું.
કાઢો.
કેટલા જોવીએ તારા પૈસા?
કાકલા કેટલું હે?
કેટલા થયા મારા પાસે?
15,933 રૂપિયા આલો.
ઉપર 15,900 ને
33.
33.
જોઈ જાય બહુ હશે.
નીચે પૈસા ગણતી.
આ લુખવાડ લાવ્યું છે અહીં રાતો રાત.
પણ આ ચો ઊંઘ બગાડવા આવ્યું છે મારી.
એ
પૈસા આયા રાતના શું કરવાના, લઈ લેવા દે.
ટપ ટપ ના કરશો, લુખવાડ્યું બે બે.
લુખવા નહીં કહેવાનું નહીં.
લા લુખવાડ હતા એટલે બોકડા પડી રહ્યા હતા.
તમને ખબર છે લુખવાડે છો અડધી રાતે કોઈ આવે જ નહીં એમને પૈસા વાળા.
નહીં, આ લુખવાડ હતા તો તમારું ટોપું કર્યું તું ને અમે
કેટલા તમે કેટલા પૈસા કીધા?
10,000 આલ્યા તમારે.
10,900 ને
33
15,933 કાઢીને આવ્યું છે જો કે.
આ 15 નહીં, લુખવાડ નહીં, તમે જુઓ
તાનસુ
બંડલ પડે હોમ. આ શું?
લે 3 રૂપિયા લઈને આવ્યું છે આ તો.
એ
તો અમારી ઊંઘ શું કેમ બગાડવા આવ્યું હે તું?
ના 5 રૂપિયા જ છે.
આ શું?
બોસ
એ તો આપણે શું લેવા જતા લે?
તું શું લેવા ગયું તું એમ કેજી માં?
અમે માયો લે માયો.
આ માયો આવા માયા માવા નીકળ જાય
આ તમારે લુખવાડ છે, અમારી લુખવાડ થઈ ગયા પાછા.
આ જો કે, આ જો કે
આ જો કે આયા હે ઓય
એ હળુ થોડો વાઘ હે ભલે લુખવાડ રે આમી,
લુખવાડ્યું, લુખવાડીઓ બોકડે ઊંઝા હતા. અમે લુખવાડ્યા હતા, તમે લુખવાડ્યા હતા.
પણ અમારી પાસે ખાટલો છે, તારા પાસે ખાટલો નહીં.
આમાં તો બોકડો તો છે ને.
કાકલા. એ કાકલા, તું મારી વાત સાંભળ.
હા
ઓને પૈસા આપણે આલ્યા હતા, આપણે છે ને લુખવા
છોડવી પડે.
બીજી ફાડવી પડે.
એટલે અરે સોડે રે હો
જબર.
મારા પૈસા જોવે કાલ. આ ઊંઘ બગાડી હવે વ્યાજ સુધી 25,000 થાય.
ચાર જોવે. એક વાત કહું, હવે કગરવું પડશે, કડીક કગરવું પડે. બે પસાલ દેશો કોકને હું પાક બંધુ ને
હોવે
હા એમ કર કાકલા, આપણે હવે ભાગ્યની જરૂર છે કે નહીં?
બસ તમારા દીશી
હા
બાપ બેટા બીન રાખી દે
મારા તો આવશો
કેટલા મહિને
બાર
12 મહિના જ ને હોય ને, બીજા વાત કરાય બીજા પૈસા આલશે.
એટલે 5 રૂપિયા બિસ્કિટ ખાજી
સારું.
12 મહિના એમ ને
હા
હુએ
તો 10,000 વળી ગયા હો.
10 નહીં
વળી ક્યાં જાય? તમે કાલે આવો તાર વળે ને એમ ક્યાંય વળતા હશે.
કાલથી શું આ પડ્યા બગડા ભેગા. હાડો આપણે પડી ઊંઘો બધા.
બેસજો હોય, બેસજો ઓય. હવે આ પથારી રે હો તમારી, અને તમારા
હા આપણા બધા ભેગી
હા
ખાટલામાં અમે જા.
લુખવાડ બધા છે ઓય પડ્યા બધા પડ્યા
હા એ બરાબર, આમ તો લુખવાડે જ છે.
કાકલા, મારી ઊંઘ બગાડી હે.
લુખવાડી.
એના પૈસા વધારે લે દીધું, બીજું કોઈ નહીં. મને તાવ ઉપર નહીં સડા
એ ઘણું ટાઈટ ટાઈટ ના કર.
લે હુંજા ને પૈસા માગો હા, કોઈ નહીં કોઈ દિયા દોરમાં તમે આયા.
એ 12 મહિના નહીં રહેવાનું ભેગું.
એ કાકલા, કોઈ કોઈ ઊંઘ મૂન તું હુઈ રે હોય,
તારે
એટલે આ
બીજું કોઈ નહીં.
હવે
બીજો બોકડો સાઈડમાં
ખબર
ઊંઘવા દો ને.
પડ્યો.
છે ટાઈટ કરે વિચાર તમને ખબર જ
કાટ કાટ.
એ પૈસા લાય.
જો
એક તો ભાગ બાંધવાનો એટલે કે
તમારે જોતાય નહીં. જો અમને પૈસા કરાવી દેજો. ઉઠજો, હડો.
બરાબર સંપલ ખોઈ જશે.
લઈ જો.
અમાર ભાગ્યા રાખવા જ નહીં, બીજું કોઈ નહીં.
આવા આ ટણી વાળા ના રખાય ઉપર. પૈસા આલી દેજો એટલે હડો.
ઉભા રહો, જા હેડ.
લઈ લો 10,000 લઈ લો.
લુખવાડી લુખવાડી ખો.
રૂપિયો પડી ગયો હે, રૂપિયો.
આ કહું છું. તું એ ન્યા કર લે.
લુખવાડી ખાઈ.
ન્યા કર લે, ઓય, ન્યા કર લે.
એ ચુવાળ રે ખાખરે પૂછે, એ ચુવાળ ખાખરે પૂછે, પાટણ વાળા કેવા રે રેશમેરું માલવાળા.